જય માતાજી. મારું નામ જાડેજા vanrajsinh. સર્વ મારા મિત્રોને, ફેસબુક મિત્રોને, જે જે મારા નામી અનામી, જે મને ઓળખે છે, નથી ઓળખતા, સર્વત્ર સમાજના, સર્વ જ્ઞાતિના મારા ભાઈઓ બહેનો, મારા નમસ્કાર. આજનો વિષય છે પ્રેમ. પ્રેમ એટલે શું? પ્રેમ એટલે પવિત્રતા, પ્રેમ એટલે વિશ્વાસ, પ્રેમ એટલે ભગવાનને સમીપ નજીક જવાનું કોઈ પણ પેલું પગલું હોય તો પ્રેમ છે. પછી પ્રેમ વગર કશું પામી શકાતું નથી. રાજા અને પ્રજાનો જો પ્રેમ હોય તો જ રાજા સારી રીતે રાજ્ય કરી શકે, સુખ શાંતિથી રહી શકે. પ્રેમ હોય ભગવાન પ્રત્યે તો જ ભગવાનની બંદગી થઈ શકે, પ્રાર્થના થઈ શકે, આરાધના થઈ શકે. પ્રેમ એટલે આ સૃષ્ટિના પાયાનું ધરોહર કહીએ, પાયાનું મૂળિયું કહીએ તો પ્રેમ છે. પ્રેમ વિશ્વની અંદર પ્રેમ જો ન હોય તો સૃષ્ટિ ચાલી શકે. પ્રેમથી તો ભૂતકાળની અંદર જઈએ તો ઇતિહાસની અંદર પરિણામ બદલી શક્યા છે. એકાબીજી સમાજ, એકાબીજી જ્ઞાતિ પ્રેમથી બંધાયેલા છે. ભીલો અને મહારાણા પ્રતાપ, ભગવાન ભક્ત વત્સલ ભગવાન દ્વારકાધીશ અને સુદામા, માં ભગવતી પાંચાલી, દ્રૌપદી અને ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બહેનનો કેવો અખૂટ પ્રેમ, જેને 999 જીવ પડ્યા છે. પ્રેમ એટલે પીડા તમને અને વેદના મને, આનું નામ પ્રેમ કહેવાય. પ્રેમમાં પામવાનું ન હોય, પ્રેમમાં અર્પણ કરવાનું હોય. નિસ્વાર્થ ભાવે, ખોરિયા જુદા અને મન એક, આનું નામ પ્રેમ. પ્રેમ ભાઈ ભાઈનો હોઈ શકે, ભાઈ બહેનનો હોઈ શકે, પતિ પત્નીનો હોઈ શકે અને પ્રેમી પ્રેમિકાનો હોઈ શકે. શબ્દ પ્રેમ છે, અર્થ ઘણા છે, પણ જે જે ભાવ નિર્માણ થાય છે, નિસ્વાર્થ ભાવ નિર્માણ થાય છે, એને પ્રેમ કહેવાય છે. પ્રેમ જીવનની અંદર જ્યારે જ્યારે સમાજમાંથી ગયો છે, કુટુંબમાંથી ગયો છે, સંયુક્ત કુટુંબ વિભક્ત થયા છે, કલેશ થયા છે, કંકાસ થયા છે, છૂટાછેડાના પ્રશ્ન આવ્યા છે, ક્યારે પ્રેમ ઘટે છે. શું ઘટે છે જીવન? પ્રેમ ઘટે છે. શાકમાં મીઠું પડી ગયું વધારે, એક માફીની જગ્યાએ, સમર્પણની જગ્યાએ એક વિવાદ ઊભો થયો, કારણ કે પ્રેમ નથી, સમજણ નથી. વાત છૂટાછેડાએ પહોંચી. કેટલી કમનસીબાઈ છે આપણી ભારતીય સંસ્કૃતિમાં. આપણા પૂર્વજો જોતા હશે, આપણા ઇતિહાસકારો અત્યારે જોતા હશે, કેટલું દુઃખ થતું હશે. લેટ ગોની ભાવના નથી, કારણ કે પ્રેમ નથી. પ્રેમમાં કોઈ જાતિનું બંધન હોતું નથી. પ્રેમ સર્વત્ર સમાજમાં હોય છે. પ્રેમ કરવાનો નથી હોતો, પ્રેમ મેળવવાનો હોય છે. પ્રેમ કરશો તો પ્રેમ ઓટોમેટિક મળશે જ. વાતાવરણ સુંદર અને સુખમય કરવું હોય, આપણા પૂર્વજો જે જીવતા હોય એવું જો જીવન જીવવું હોય તો પ્રેમ અતિ આવશ્યક છે. પ્રેમ એટલે વિશ્વાસ. અવિશ્વાસ ના આવવો જોઈએ. અવિશ્વાસ, શંકા આ પ્રેમને ઘાતક છે. પ્રેમમાં જાતિ ન હોવી જોઈએ. પ્રેમ એટલે ચરિત્ર છે, શીલ છે. શીલ વગરની જિંદગીનું કોઈ કિંમત નથી, એમ પ્રેમ વગરનું કોઈ કિંમત નથી. જે જે વસ્તુ તમે ઇતિહાસકાળની અંદર જાઓ તો જ્યાં જ્યાં પ્રેમ છે ત્યાં સર્વત્ર સુખ છે. તમે ભલે ગમે તેટલા પૈસાદાર હશો, ગમે એટલા તમે મિલકતદાર હશો, તમારા પાસે જમીન જાગીર ખૂબ બધું હશે, કંપની હશે, પણ તમારા પાસે પ્રેમ ના હોય ને તો એની કશી કિંમત નથી. પ્રેમ છે તો જ બધું છે. આજે સર્વત્ર આજ જુદું જુદું દેખાય છે, એનું કારણ શું છે? કે પ્રેમ નથી. માટે પ્રેમ ખૂબ જરૂરી છે. પ્રેમ નિર્માણ હશે, પ્રેમ કરશો તો રાષ્ટ્ર ટકશે. ભાઈચારાની ભાવના ક્યારે નિર્માણ થાય? પ્રેમ હોય તો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, હમ સબ એક હૈ કહેવાથી એક નથી થવાતું. અમે રાષ્ટ્રને પ્રેમ કરી છીએ નારા લગાવવાથી કઈ નથી થતું. ખરા અર્થનો મારા જીવનની અંદર પ્રેમ છે, મારો આત્મા છે, આ વાત સ્વીકારે છે, એવું અંદરથી મનન કરવું પડશે.
લક્ષ્યમાં હું છું એ જ પેલો છે એવું દેખાય ને અને નિસ્વાર્થ ભાવે માનવ બનાવનાર મને એક છે અને એને પણ એક જ છે, ઉપરની શક્તિ. આવું જ્યારે વિચારશે ત્યારે ખરા અર્થનો પ્રેમ નિર્માણ થશે. પ્રેમ વિશે બોલું તો ઘણું છે, પણ મારી કઈ ભૂલ થઈ હોય તો માફ કરશો. મારો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો, લાઈક કરજો અને સૌને મારા જય માતાજી.